એક દિવસમાં આખા ખેતર સાફ કરી નાખે છે. કઈ ખેડૂતના મોંમાં આવેલો કોરિયો છીનવી લે છે. ખેડૂતોને લગભગ 10થી 12 હજાર વીઘા જમીનમાં 300થી 400 ઘુડખર અને આજુબાજુના ગામડા 5થી 7 ગામડા, ઘણાદ હોય, ડુમાણા હોય, ચંદ્રાસર હોય કે આજુબાજુના બધા ગામડા છે અને ત્રણ ત્રણ તાલુકા, વઢવાણ તાલુકો, ધાંગધ્રા તાલુકો અને લખતર તાલુકો, આ ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન છે કે ખેડૂત ચણા હોય, એરંડા હોય કે તુવેર હોય કે રવિ પાકમાં જીરું હોય, ઘઉં હોય. અત્યારે રવિ પાકમાં તો ખેડૂતોને એને 24 કલાક ખેતર ઓન ડ્યુટી કરવી પડે. ઘરે લગ્ન હોય ને તો ખેડૂત ન આવી કે અહીંયા ખેતર સાચવીને બેહવાનું. એક ખેડૂતને 5 ખેતર હોય તો 5 ખેતર કેવી રીતના સાચવી શકે? અમે આ માટે ગાંધીનગર, લખતર, પછી ધાંગધ્રા અને બધી જગ્યાએ સરકારી દ્વાર કોઈ બાકી નથી મૂક્યા કે આજ આ વસ્તુ અહીંયાથી થાય. અમે બધી જગ્યાએ લડત આપી રહ્યા છીએ, બરોબર. આના 10 દિવસમાં ખેડૂતને કોઈ નિરાકરણ નહીં આવે તો અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે, કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવો પડશે. એક દિવસમાં આખા ખેતર સાફ કરી નાખે છે. કઈ ખેડૂતના મોંમાં આવેલો કોરિયો છીનવી લે છે.
મેં આ 10 વીઘાનું ચણાનું વાવેતર કરેલું, જેમાં ઘુડખર એક જ રાતમાં બધું સાફ કરી ગયેલા, બરાબર. અંદાજિત 2.5થી 3 લાખ રૂપિયાના પાકની નુકસાની છે. હવે અમે આ પૈસા મૂળ તો અત્યારે તો વ્યાજવા લઈને કરેલું છે. હવે એ પૈસા ભરવા કઈ રીતે અને બીજા લઈને નવેસરથી કરવું કઈ રીતે? છેલ્લા 3 વર્ષથી અમારી માંગ આમ કંઈ નહીં, આ ઘુડખર અહીંથી લઈ જાઓ અને એની આરક્ષિત જગ્યામાં રાખી દો. એને રજૂઆતમાં કાંઈ જવાબ જ નથી આવતો. એમ કે અમે સર્વે કરશું ને આ કરશું ને તે કરશું ને કોઈ જવાબ નથી. આ જનરલ અમારા 5થી 7 ગામના ખેડૂતોની આ તકલીફ છે.